Navsari Ramji મંદિર હોલ ખાતે 11મા વિશ્વ યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. યુનોએ યોગને વૈશ્વિક સ્તરે માન્યતા આપ્યા બાદ 21મી જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે જાહેર કર્યો છે, ત્યારે 11મા વિશ્વ યોગ દિવસની ઉજવણી Navsari જિલ્લામાં ઠેર ઠેર કરવામાં આવી હતી. ત્યારે Navsari જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી Navsari ના રામજી મંદિર ખાતે કરવામાં આવી હતી, જેમાં જિલ્લાના ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ, કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી સહિતના પદાધિકારીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને ડીડીઓ ઉપરાંત શાળાના વિદ્યાર્થીઓ, દિવ્યાંગ વિદ્યાર્થીઓ અને આંગણવાડીની મહિલાઓએ નિષ્ણાંત યોગ શિક્ષકોના માર્ગદર્શનમાં વિવિધ યોગાસનોનો અભ્યાસ કર્યો હતો. Navsari જિલ્લામાં લાખો લોકોએ નિરોગી રહેવા માટે નિયમિત યોગા અભ્યાસ કરવાનો સંકલ્પ લીધો હતો. જો કે અનિવાર્ય સંજોગોને કારણે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા કાર્યક્રમમાં હાજરી આપી શક્યા ન હતા.
दूर उस आकाश की गहराइयों में एक नदी से बह रहे हैं आदि योगी। शून्य सन्नाटे टपकते जा रहे हैं, मौन से सब कह रहे हैं आदि योगी। योग के स्पर्श से अब योग मैं करना है तन मन। सांस शाश्वत सनन सननन, प्राण गुंजन घनन घननन, उतरे मुझ में आदि योगी। योग धारा छलक छन छन, सांस शाश्वत सनन सननन, प्राण गुंजन घनन घननन, उतरे मुझ में आदि योगी। उतरे मुझ में आदि योगी।
આજના 11મા આંતરરાષ્ટ્રીય યોગ ડે નિમિત્તે આજે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા Navsari જિલ્લામાં યોગનું માટેનું આયોજન ખૂબ સરસ થયું. આ યોગ ડેમાં આજે 101 જગ્યાએથી પણ વધારે Navsari જિલ્લામાં યોગ નું આયોજન થયું હતું અને ખૂબ સુંદર રીતે આયોજન થયું હતું અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આની અંદર ભાગ લીધો હતો. તો હું સૌને અભિનંદન આપું છું અને જે મેદસ્વીતા ઘટાડવા માટેનો જે આજે થીમ હતું, એ થીમ ખરેખર સાર્થક નીકળ્યું એવું હું માનું છું.
Bureau report, NTC News, Navsari.